તો આસો મહિનામાં અષાઢી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાતમા નોરતે Ahmedabad માં ધોધમાર વરસાદ, શહેરના અનેક વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયો છે. Ahmedabad માં મેઘરાજાએ ખેલૈયાઓની મજા બગાડી છે. ભારે વરસાદથી GMDC ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. શ્રમિકો પાણીના નિકાલ માટેના પ્રયાસો કરી રહ્યા છે. GMDC ગ્રાઉન્ડના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે અને ત્યાં પાણીના નિકાલ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, પરંતુ હજી પણ હવામાન વિભાગ તરફથી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
આસોની નવરાત્રી ચાલી રહી છે અને માહોલ જાણે કે અષાઢી બીજ જેવો છે. જી હા, જે રીતે રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે. નવલી નવરાત્રી ચાલી રહી છે, સાતમો દિવસ છે, સાતમું નવરાત્રું છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો, Ahmedabad શહેરની વાત કરીએ તો શહેરનો અતિ પ્રસિદ્ધ એવું આ યુનિવર્સિટી ગ્રાઉન્ડ છે કે જ્યાં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવનું આયોજન થયેલું છે. પરંતુ જે પ્રમાણે દિવસ દરમિયાન સમયાંતરે વરસાદી ઝાપટા આવ્યા અને સમી સાંજ થઈ ચૂકી છે ત્યારે પણ વરસાદની આવન જાવન ચાલુ છે. એટલે જે કાર્પેટ પાથરેલા છે તે સંપૂર્ણ હવે પલળી ગયા છે અને પાણીનો ભરાવો પણ થઈ ગયો છે. એટલે આવી પરિસ્થિતિમાં ગરબા કઈ રીતે અહીંયા યોજાશે તે પ્રશ્ન છે. સાથે જ અંદરની તરફ જે મુખ્ય ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે જે શ્રમિકો છે, અહીંયા લેબર છે, પોતાનાથી બનતા તમામ પ્રયત્ન કરી રહ્યા છે ગ્રાઉન્ડને કોરું કરવા માટેના, પરંતુ વરસાદી ઝાપટા જે રીતે સતત આવન જાવન કરી રહ્યા છે એટલે આજનો આ દિવસ છે તે વરસાદ ધોઈ નાખશે તેવું સંપૂર્ણ કહી શકાય. જે રીતનું વાતાવરણ હાલમાં ગુજરાતની ઉપર સિસ્ટમ રૂપી કાર્યરત છે તેને જોતા હજી પણ આગામી બેથી ત્રણ દિવસ સુધી આ જ પ્રમાણેનું વાતાવરણ રહેશે, કારણ કે ભારે પવન સાથે, વીજળીના કડાકા સાથે અને વાદળોની ગડગડાટ સાથે વરસાદની આવન જાવન ચાલુ છે. કેમેરા પર્સન સૂર્યપ્રકાશ શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.